ડીસા તાલુકાના ભીલડી ગામમાં ભર ઉનાળે ગટરો ભરાવવાથી ઉભરાવાથી ચોમાસા જેવો માહોલ. ભીલડી ગામની સોસાયટીઓ અને હાઈવે રોડ ઉપર કેટલી વાર ગટરના પાણી ફરી વળે છે, જેથી નાગરિકોને મુશ્કેલી વેઠવવાનો વારો આવે છે. નવી ભીલડી વોર્ડ નંબર ચારની ઉભરાતી ગટરોથી વેપારીઓ ત્રાહિમામ. વારંવાર પંચાયતને રજૂઆત કરવા છતાં નક્કર પગલાં લેવાતા નથી. રાહદારીઓ ગટરના પાણીમાં ચાલવા મજબૂર બન્યા. પંચાયત જોડે કાયમી ધોરણે આ સમસ્યાનો નિકાલ થાય તેવા કોઈ પ્રયાસો હાથ ધરેલ નથી. ચોમાસામાં તો આ સમસ્યા મોટી મુસીબતો ઊભી કરે છે. કેટલાય ઘરોમાં પાણી ભરાઈ જાય છે, પરંતુ તેના નિવારણ માટે કોઈ નક્કર પગલાં લેવાતા નથી. વારંવાર ગટરો ઉભરાતા રોગચાળો ફાટી નીકળે તેવી પરિસ્થિતિ સર્જાય છે. બે દિવસ પહેલા નવી ભીલડી ગ્રામ પંચાયતની ભોમાજી પટેલ ચાલી વોર્ડ નંબર ચાર ગટર ઉભરાઈ હતી અને પંચાયતને જાણ કરતા મશીનો દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવ્યો. કાયમી ધોરણે સમસ્યા દૂર થાય તેવું કોઈ આયોજન દેખાઈ રહ્યું નથી, જેનાથી છાસવારે રોગચાળો અને મચ્છરોનો ઉપદ્રવ વધવાથી દહેશત જોવા મળી રહી છે અને ગટરનું ગંદુ અને દુર્ગંધવાળું પાણીથી વેપારીઓ અને રાહદારીઓ પરેશાન થઈ ઉઠ્યા. કેટલીક વાર આ સમસ્યાને કારણે વાહન ચાલકો મુસીબતમાં મુકાઈ જાય છે અને બે દિવસ પહેલા ઉભરાયેલ ગટરમાં બાઇક સવાર ખાબકતા આજુબાજુ લોકો ભેગા થઈને બાઇક સવારને બહાર કાઢ્યો હતો. સત્વરે આ ઉભરાતી ગટરોનો નિકાલ કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે.